તો હવે મિત્રો તમને ગોરીલો બતાવું જે 180 વર્ષ ઘરડો છે ને મિત્રો તેનો વજનની વાત કરીએ તો 1150 કિલો તેનો વજન છે મિત્રો. અને આ જંગલની અંદર ફરે છે એટલે તમને એકવાર બતાવી દઉં. અને મિત્રો તેની ખાસિયત એ છે કે માણસની જેમ તે બોલે છે અને એકદમ માણસ જાણે હોય તેવી રીતે તેની હરકત છે મિત્રો. હવે મિત્રો આપણે તેને એકવાર તમને વિડીયોની અંદર બતાવી દઈએ એટલે તમને વિશ્વાસ આવે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. તો મિત્રો આપણે જંગલની અંદર આવી ગયા છીએ ને એ પણ ગોરીલા જંગલની અંદર છે, તો આપણે તેને ગોતીને તમને બતાવીએ અને આપણે તેને હેરાન નહીં કરીએ, કારણ કે મિત્રો અત્યારે આપણે કોઈ જીવજંતુ કે પ્રાણીને હેરાન ના કરવા. અને અત્યારે મિત્રો આ જંગલની અંદર જ છે, તો આપણે તેને એકવાર ગોતી લઈએ કે ગોરીલો ક્યાં છે. તો મિત્રો આ જંગલ ઘણું બધું મોટું છે એટલે આપણે થોડી વાર લાગશે, પરંતુ તમને વિડીયોની અંદર બતાવી તો દઈશું જ, કારણ કે આ જંગલની બહાર તો એ ગોરીલો નહીં નીકળે. અને તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ગોરીલો છે આ જંગલની અંદર અને માણસની જેમ બોલે છે અને એકદમ માણસની જેમ કામ પણ કરે છે. તો તમને એકવાર બતાવી દઈએ કે તો મિત્રો તમે સામે ભાઈ જોઈ રહ્યા છો તે પણ ગોરીલાને જોવા આવ્યા છે. તો બધા મિત્રો ગોતી રહ્યા છે પરંતુ મળતો નથી, કારણ કે બધા વિડીયો બનાવવા આવ્યા છીએ, કોઈ ગોરીલાને હેરાન કરવા નથી આવ્યું, માત્ર ને માત્ર વિડીયો બનાવવા. પરંતુ મળે એટલે વિડીયો બનાવીએ. બાકી અત્યારે આપણે બધા તેને ગોતી રહ્યા છીએ અને ઘણા બધા જંગલની અંદર પ્રાણી પશુ પંખીઓ રહે છે. તો આપણે આવી રીતે અત્યારે મિત્રો આવી રીતે ગુફાની અંદર ગોતીએ. અને મિત્રો તે ગોરીલો ઘણો બધો સમજદાર છે એટલે તે અવાજના લીધે પણ બહાર નહીં નીકળે. તો આપણે જોઈએ, આ જે તમે જોઈ શકો છો કે અંદર હોય પણ શકે. તો અહીંયા નહીં તો મિત્રો આગળ એક રસ્તો છે ત્યાં આપણે જઈને ગોતીએ. તો આ જંગલ ઘણું બધું મોટું છે ને જંગલની અંદરથી મિત્રો ગોરીલો બહાર નહીં ગયો હોય, બધાને ખબર જ છે કે આ જંગલની અંદર રહે છે અને ઘણા બધા લોકો વિડીયો બનાવવા આવે છે તેનો. તો આપણે પણ આવ્યા છીએ અને મિત્રો આપણે તેને જોયો હતો, એ આ રસ્તે જ જોયો હતો. તો ફરીવાર એક એ રસ્તે જઈએ અને જોઈએ કે એ ગોરીલો છે કે નહીં. અને આ તળાવ પણ છે, તો તળાવમાં પણ એકવાર આપણે નજર નાખીએ કે કદાચ પાણી પીવા આવ્યો હોય મિત્રો. તો આ તળાવ છે મિત્રો, અને તળાવમાં નજર નાખીએ કે કોઈ પાણી પીવા આવ્યો હોય તો તમને બતાવીએ નાનકડું. મિત્રો તળાવ તો છે પરંતુ ક્યાંય ગોરીલો નથી દેખાતો અને એકદમ ભયંકર મિત્રો છે કે અહીંયા કોઈ રહેતું ના હોય એવું લાગે છે કે ખાલી આ જે પગ તમે જોઈ શકો છો કે જનાવર પાણી પીવા આવે છે માત્ર ને માત્ર, અને બસ તે આવા જંગલની અંદર રહેતા હશે. તો ગોરીલો અહીંયા તો નથી, પણ તમને કોઈ અલગ રસ્તેથી બતાવી દઉં કે ગોરીલો અહીંયાથી તો મિત્રો ક્યાંય ગયો નથી, પણ આપણને મિત્રો એક ભાઈએ કીધું હતું કે આ જંગલમાં ગોરીલો રહે છે, એટલે આપણે વિડીયો બનાવવા આવ્યા હતા, પરંતુ હવે ભાઈ તો અત્યારે હાજર નથી કદાચ. હવે મિત્રો એ ભાઈ સાચું બોલ્યો કે ખોટું મને પણ ખબર નથી. તો આ ગોરીલો તો નથી મળ્યો, પરંતુ એક મસ્ત મજાનું તળાવ મિત્રો છે, જ્યાં પાણી તો સુંદર નથી, પરંતુ જગ્યા મિત્રો સારી છે. તો વિડીયોને હવે એન્ડ કરીએ. ત્યાંથી બધાને જય હિન્દ, જય ભારત.